Gujarat રાજ્ય શિક્ષણ કચેરી ગાંધીનગર દ્વારા દરેક જિલ્લામાં શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આજરોજ ભરૂચ જિલ્લામાં ધોરણ છ અને નવના છ હજાર છસો છેતાલીસ વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી રહ્યા છે. એક હજાર છસો અડતાલીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી એકસો અઠ્યાસી વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. જિલ્લામાં કુલ નવ તાલુકામાં સાડત્રીસ કેન્દ્રોમાં છસો અઢાર બ્લોક પર વિદ્યાર્થીઓ બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ભાષા સામાન્ય જ્ઞાનનું સો માર્કનું નેવું મિનિટનું તેમજ ગણિત વિજ્ઞાનનું પણ સો ગુણનું નેવું મિનિટનું પ્રશ્નપત્ર બાળકોને આપવામાં આવ્યું હતું. આ પરીક્ષામાં પાસ કરી મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને મહિને એક હજાર લેખે દસ મહિનામાં કુલ દસ હજાર શિષ્યવૃત્તિ પેટે ચૂકવવામાં આવશે તેવો નિર્ણય શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે.
જેમાં વિદ્યાર્થીઓને રાજ્ય કક્ષાએ મેરિટ પર આવે તો એમને હજાર રૂપિયા જેવી શિષ્યવૃત્તિ મળે છે. ધોરણ બાર સુધીનો અભ્યાસ કરે ત્યાર સુધી આ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવા પાત્ર થાય છે. આજે ભરૂચ જિલ્લામાં પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા અંતર્ગત છ હજાર છસો ને છેતાલીસ વિદ્યાર્થીઓ નોંધાયા છે. તેમાંથી પાંચ હજાર નવસો ને છન્નું જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, જ્યારે છસો ને પચાસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા છે. માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા અંતર્ગત એક હજાર છસો ને અડતાલીસ જેટલા વિદ્યાર્થીઓ નોંધાયા છે, જેમાંથી એક હજાર ચારસો ને સાહીઠ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, જ્યારે એકસો ને અઠ્યાસી જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર નોંધાયા છે. તમામ પરીક્ષા સેન્ટરો પર પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. આજે નો your polling booth અંતર્ગત જુદા જુદા બૂથ સેન્ટરો પર મતદારો જઈ રહ્યા છે. આ પરીક્ષા સેન્ટરો પર મતદાન કેન્દ્રો પણ છે, પરંતુ બંને સાથે કામગીરી ચાલી રહી છે અને કોઈપણ પરીક્ષા સેન્ટર પર કોઈ ઇસ્યુ આવ્યો નથી. પરીક્ષાની કામગીરી ખૂબ સરળતાથી અને સહજતાથી જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ કાર્યરત છે.